જામનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેર સભા યોજાઈ રહી છે ત્યારે લોખંડી સુરક્ષા વ્યવસ્થા પૂરી પાડવાના ભાગરૂપે પોલીસ તંત્ર અને સુરક્ષા એજન્સીઓ કમર કસી રહી છે દરમિયાન ગુજરાત રાજ્યના એડીજીપી રાજકુમાર પાંડિયન પણ આજે સવારે જામનગરના પ્રદર્શન મેદાનની મુલાકાત લીધી હતી અને જાત નિરીક્ષણ કર્યું હતું આતકે તેઓની સાથે રાજકોટ રેન્જના આઈજીપી કુમાર યાદવ જામનગરના એસપી પ્રેમસુખ ડેલુ તથા અન્ય પોલીસ અધિકારીઓનો વિશાળ કાફલો પ્રદર્શન ગ્રાઉન્ડના સ્થળે હાજર રહ્યો હતો અને સમગ્ર જાહેર સભાની સુરક્ષા વ્યવસ્થાનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું આ માનનીય વડાપ્રધાન શ્રીની 2 તારીખની જે જામનગરમાં સભા છે આ સભામાં આપણે અભૂતપૂર્વ રૂપથી આપણે જે સિક્યોરિટીની જે વ્યવસ્થા કરી છે અને આપણે જે સ્ટેટ સી સીઆઈડીના જે વડા આપણા એડીજી રાજકુમાર પાંડ્યન સાહેબના માર્ગદર્શન હેઠળ આખો જે બંદોબસ્ત છે એ તૈયાર થઈ રહ્યો છે અને આપણે રાજકોટ રેન્જના જે આઈજી સાહેબ પણ અહીંયા હાજર છે અને આ વખતે આપણે જે પાંચ સ્ત્રીએ જે આપણે બધી જે સુરક્ષા વ્યવસ્થા છે અને ઘણી જગ્યા આપણે આખા શહેરમાં અને બીજી જગ્યાએ આપણે શાદી ડ્રેસમાં પણ પોલીસ અને અભૂતપૂર્વ તરીકે આપણે એકદમ કડકાઈથી અને ચેકિંગ ફિસ્કિંગ અને બધી વ્યવસ્થા આપણે કરી છે અને ગુજરાતના જે અલગ અલગ જિલ્લાઓથી ઘણા બધા જે સિનિયર ઓફિસર છે તે પણ અહીંયા આપણે પહોંચાવાના છે અને હું આપને ખાતરી આપું છું કે એકદમ સુરક્ષિત રીતે અને શાંતિપૂર્ણ રીતે આપણે સારી જે પીએમનો બંદોબસ્ત થશે અને જામનગરની પબ્લિકને પણ હું ધન્યવાદ આપું છું કે આપણા જે છેલ્લા ઘણા વખત જે આપણે પીએમ ના પ્રોગ્રામ થયા છે અને આપણે જે જામનગરની પબ્લિક છે આ એટલી સમજદારીથી આપણે દરેક સમયે જે આપણા દેશના જે વડાપ્રધાન શ્રી છે આનો ગૌરવ વધાર્યો છે અને અમને આખો વિશ્વાસ છે કે એવો સરસ રીતે આખો બંદોબસ્ત થશે અને પબ્લિકનો પણ અમને કાયદો અને વ્યવસ્થા બનાવવા માટે એટલો સરસ હા બહાર થી પણ આપણે ફોર્સ આવી છે આપણે પાસે સીએપીએફની

છોડીએ નહીં અને કડક થી કડક પગલા અમે લેવા માટે રેડી છીએ